એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશ મુદ્દે એબીવીપીએ ફતેગંજ વિસ્તારમાં પ્લે કાર્ડ સાથે પ્રદર્શન કર્યું હતું, જ્યારે મોડી રાત્રે યુનિવર્સિટી કેમ્પસમાં પણ પોસ્ટરો લાગ્યા હતા. વડોદરાની એમએસ યુનિવર્સિટી દ્વારા હવે વિદ્યાર્થીઓને વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે તેવી જાણ હતી. કોમર્સ ફેકલ્ટી ખાતે હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ એમએસ યુનિવર્સિટીમાં ભણવું છે તેવા પોસ્ટર લગાડવામાં આવ્યા છે. સાથે એબીવીપી દ્વારા સખત વિરોધ કરવામાં આવે છે મેનેજમેન્ટનો કે વડોદરાના વિદ્યાર્થીઓ ક્યાં જાય ભણવા? જો બહારના જ વિદ્યાર્થીઓ લેવાના હોય તો વડોદરાના વિદ્યાર્થીઓ શું કરશે? એટલે ઓછા ટકાવાળાને હવે એડમિશન નહીં મળે તે પણ પહેલાં એવું નહોતું. પહેલાં એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના ઓછા ટકાવાળાને પહેલાં એડમિશન મળતું હતું. એકાએક તંત્રએ આવું કેમ કરવું પડ્યું, જેથી વડોદરાના વિદ્યાર્થીઓ ચિંતામાં મુકાયા છે. જ્યારે એબીવીપીના અક્ષય રબારીએ તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
છેલ્લા ઘણા સમયથી, આમ તો જોવા જઈએ તો બે વર્ષથી આ વિષય ચાલી રહ્યો છે. જે સમયે એડમિશન શરૂ થાય તે સમયે તંત્ર જાગે છે, યુનિવર્સિટી તંત્ર, અને એકના એક વિષય પર છેલ્લા બે વર્ષથી આ કામ ચાલી રહ્યું છે કે લોકલ લોકોને એડમિશન નહીં. આવો વિષય લઈને એ તંત્ર દ્વારા નવા નવા નિયમો દર વર્ષે બનાવવામાં આવે છે. આજના ગયા વર્ષે પણ એબીવીપીનો વિરોધ કર્યો હતો. આ વર્ષે પણ યુનિવર્સિટી તંત્ર એવું કહેવા માગે છે કે પચાસ ટકા લોકલ, પચાસ ટકા બહારના, તો એબીવીપી એના વિરોધમાં આવ્યું છે કે જ્યારે રાજા દ્વારા આ યુનિવર્સિટી ભેટમાં આપવામાં આવી હતી, રાજા સમયે એ જ વિચાર્યું હતું કે વડોદરાનો યુવાન બહાર ના જાય અને પોતાના ઘર આંગણે અને પરિવાર સાથે રહીને જ ભણે. તો જે એ વસ્તુ હતી એ તંત્ર ઘોળીને પી ગયું છે. આની પર કોઈ જવાબ આપવા માગતું નથી યુનિવર્સિટી. તો એબીવીપીની એ જ માંગ છે કે પહેલાં જે નિયમ હતો, રાજા દ્વારા બનાવવામાં આવ્યો હતો અને યુનિવર્સિટી બનાવ્યો હતો, એના એ વિષય, એના એ કાયદા પર યુનિવર્સિટી લાગુ રહે. જો યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જવાબ આપવામાં નથી આવતો, તે માટે એને ઊંઘમાંથી ઉઠાડવા માટે થઈને આવા આવા પોસ્ટરો લગાવવા પડે છે યુનિવર્સિટીમાં કે યુનિવર્સિટી તંત્ર જાગે, આની પર ધ્યાન આપે અને વિદ્યાર્થીઓના હિતમાંનો જવાબ આપે એવી માંગ છે અમારી.